તમે હું મારા લીધે તકલીફમાં છો?
ના, તને લેવો એ જ તકલીફ છે. હમ.
તમે તો છે ને પેલા જેવા હાવ નથી રહ્યા, બિલકુલ એટલે બિલકુલ બદલાઈ ગયા છો.
આખો દી ટક ટક કરીને બધી આદતો બદલાવી નાખી છે અને હવે એમ કહે છે તમે પેલા જેવા નથી રહ્યા.
વાહ મારો દીકરો વાહ.
મૂંગી રે મૂંગી તું.
આમ જો, હું તને શું કહું, હું બોલું ને એમ તારે બોલવાનું.
બરોબર.
ભૂત, પલિત, વળગાડ.
ભૂત, પલિત, વળગાડ. હવે હું બોલીશ.
હા બોલ.
ભૂત, પલિત, વળગાડ.
ભૂત, પલિત. અબે સાલે.
મારો તો વારો જ ન આવવા દીધો. ઓય જો, મેં આ ખીર બનાવી છે, ચાખીને કયો તો કેવી બની છે એમ.
મસ્ત બની છે.
તો કૂતરાએ કેમ નહીં ખાધી હોય?
ત્યાં કૂતરાની હેઠી છે તો મને શું કામ આપી?
હમ. હું થયું તમને?
અરે યાર, રસ્તામાં આવતો તો ડોબું ભટકાણું.
તો ધ્યાન રાખતા હોય તો.
ગમે એટલું ધ્યાન રાખું તો હું આ બીજી વાર ભટકાણું.
પેલી વખત ક્યારે ભટકાણું તું?
વીસ વર્ષ પહેલા.
એ પપ્પા, આપણે પૈસા વાળા ક્યારે થાવું?
કાંઈ નહીં, બસ જો હવે આપણે મકાનનો, ટીવીનો ને બધા હપ્તા નાના મોટા છે એ બધા પૂરા થઈ જાય ને એટલે આપણે તરત પૈસાવાળા થઈ જવાના છે.
તો હપ્તા ક્યારે પૂરા થાય?
જ્યારે આપણે પૂરા થઈ ત્યારે. એ ક્યાં ગયા? અહીંયા આવો તો.
એ આવો, બોલો.
આ જો તમારા માટે હું કપડાં લાવી.
અરે વાહ, મસ્ત છે હો. લગ્ન પછી આ જ સમજાણું કે તારી પસંદગી જોરદાર છે હો.
અરે મારી પસંદ તો પહેલેથી જ જોરદાર છે, તમારી પસંદમાં કાંઈ લેવા નથી.
એટલે તો હું તને કેટલા સમયથી સમજાવું છું કે મારી પસંદગીમાં કાંઈ લેવાનું નથી, તારી પસંદગી જોરદાર છે. એ ક્યાં બોલતી તું?
એ ક્યાં મેં બોલું?
સુન,
સુના.
જ્યાં જલ્દી ખાવાનું બનાવ્યું તે ભૂખ લાગી છે.
હોય તમને કહું, આ લગ્ન કર્યા પછી સ્ત્રીને શ્રીમતી કેમ કહેવાય?
કારણ કે લગ્ન કર્યા પછી એના શ્રીની મતિ ફેરવી નાખે ને એટલે એને શ્રીમતી કહેવાય, બાકી એમાં બીજું કંઈ હોય નહીં.
હે પપ્પા, મને નાચતા શીખવાડો ને.
અરે બટા, મને ક્યાં નાસ્તા આવડે છે?
ખોટું બોલો માં, તમને આવડે જ છે.
ખોટું એમાં ક્યાંથી બોલતો છું? તે મને કોઈ દી નાસ્તા જોયું?
મારી મમ્મી મારા માસીને કહેતી હતી, હું તારા જીજાજીને એક આંગળીએ નચાવું.